જય માતાજી. ઓમ શ્રી ગણેશાય નમઃ. આજની કહાનીની શરૂઆત કરીએ. આજની કહાનીના કિરદારનું નામ છે ભાવનાબેન. હવે ભાવનાબેન અત્યારે સિત્તેરની ઉંમર વટાવી ચૂક્યા છે, એટલે કે સિત્તેરથી ઉપર નીકળી ગયા છે. તો એમના સમયની વાત કરીએ તો એમના સમયમાં એમના પિતાએ એમને શિક્ષણ આપેલું, શિક્ષિત કરેલા અને એ જમાનામાં એ શિક્ષિકા બનેલા. હવે શિક્ષિકા બન્યા ને એટલે તો એ એમના કુટુંબનું, એમના ભાઈઓનું, એમના પપ્પાનું, એમની મમ્મીનું ગૌરવ બની ગયા હતા, એમના પરિવારનું ઘમંડ બની ગયા હતા. હવે એમના પપ્પાએ બહુ જ સારું કામ એ કર્યું કે શિક્ષિકા દીકરી માટે શિક્ષક પાત્ર શોધ્યું. એમના લગ્ન એક શિક્ષક સાથે થયા અને એ શિક્ષકનું નામ હતું હસમુખભાઈ. હતું એટલે અત્યારે જીવે જ છે. આ જે હસમુખભાઈ અને ભાવનાબેનની કહાની છે ને એ આમ તો વાસ્તવિક છે, પણ એમના પાત્રોના નામ મેં બદલી નાખ્યા છે. મારી આજુબાજુ જ બનેલી ઘટના છે, પણ કોઈના જીવનને ગુપ્ત રાખવું બહુ જરૂરી છે, એટલે આ કહાનીને કાલ્પનિક જ સમજજો. મારી જોડે આના આધાર પુરાવા માગશો તો કંઈ છે નહીં, અને હોય તો હું આપું નહીં, બહાર પાડું નહીં. તો હવે આ જે ભાવનાબેન છે, શિક્ષિકા, એ જમાનામાં શિક્ષક સાથે લગ્ન થયા, બહુ સુખી જીવન ચાલ્યું. કેમ કે હસમુખભાઈ શિક્ષક હતા, એની સાથે સાથે ગુણવાન પણ હતા, ઉત્તમ મનુષ્ય હતા, માનવતાવાદી, લાગણીશીલ, પ્રેમાળ પતિ પણ સાબિત થયા. ખૂબ જ સારું જીવન એમનું. અને ભાવનાબેન માટે અંગત વાત કરીએ તો એમના માટે બહુ જ એમને માન સન્માન, બહુ જ લાગણી, બહુ પ્રેમ ભાવ અને રોમેન્ટિક પણ એટલા જ. અને એમનું આટલું સારું જીવન છે ને એની જો સાબિતી કોઈ હોય તો એમની ત્રણ દીકરીઓ અને એક દીકરો. જી, શિક્ષિકા બન્યા, મા બાપે શિક્ષક જોડે લગ્ન કર્યા, લગ્ન જીવન પણ સુપર, માંગ્યું હોય ને મળે ને એવું લગ્ન જીવન મળ્યું. અને એમાં પણ ત્રણ દીકરીઓ અને એક દીકરો ભગવાને આપ્યો, એટલે તો એમ કહેવાય ને કેક કેકની ઉપર ચેરી, ગયા તા તો પ્રસાદી લેવા ગોળની સાથે સવા રૂપિયો મળ્યો એવું થયું. તો આટલું સુંદર જીવન એમનું. હવે પૈસાની પણ કોઈ કમી નહીં, રૂપિયાની, ચલો એવું થાય કે બહુ મોટા ઉદ્યોગપતિ નહોતા, પણ બંને શિક્ષક હતા, સારો પગાર હતું, ઘરમાં રૂપિયાની કમી નહીં, સુખની કમી નહીં, પ્રેમાળ પતિ, જીવન એટલું સરસ, સારું જીવન જીવે, ખૂબ જ સુંદર જીવન જીવે. હવે આ જ ભાવનાબેન, હવે જોજો કરમ, આપણું પ્રારબ્ધ, આપણું ભાગ્ય ક્યાં લઈ જઈને મૂકે ને ખબર જ ના પડે, ક્યાંથી ક્યાં વળાંક લે ખબર ના પડે. આમનું જીવન આટલું સરસ જ ચાલ્યું જીવનભર, અને ત્રણ દીકરીઓને એમને એટલું સરસ શિક્ષણ આપ્યું, જેવું એમના ફાધરે એમને શિક્ષણ આપ્યું હતું એવું ત્રણ દીકરીઓને એમને શિક્ષણ આપ્યું. દીકરો પણ ભણવામાં નંબર વન બન્યો.
દીકરો પણ બહુ હોશિયાર ભણવામાં. હવે આટલું સરસ જીવન હોય પણ ભગવાનને કે ઈશ્વરને કે પ્રકૃતિને જે ગણો હોય, જે પરફેક્ટ હિસાબ કરે છે એ પરફેક્ટ હિસાબમાં એમના જીવનમાં બ્રેક વાગી. બ્રેક પણ કેવી રીતે? બહુ સારી રીતે વાગી. જો ભાવનાબેનને શું થયું કે પ્રમોશન આવ્યું. પ્રમોશન એવું હતું કે એને નકારી ના શકાય. ઘણી બધું આર્થિક કહેવાય ને નુકસાન જાય જો ના સ્વીકારે તો સ્વીકારવું જ પડે એવો સરકારનો આદેશ હતો. એટલે ભાવનાબેને પ્રમોશન સ્વીકાર્યું. એમને પ્રમોશન મળ્યું એટલે આજ દિન સુધી તો એમના સુખી સંસારમાં એવી રીતે રહ્યા હતા કે એ જે ગામમાં શિક્ષિકા તરીકે નોકરી કરતા હતા ત્યાં એમને ઘર વસાવ્યું, ઘર લીધું, ત્રણ બાળકો મોટા કર્યા, પતિ સાથે સુખેથી જીવતા હતા. પતિ બાજુના ગામમાં નોકરી કરવા જાય શિક્ષક તરીકે. આવું એમનું જીવન હતું. પણ આ જે બ્રેક વાગી, જે પ્રમોશન મળ્યું, એમને બહુ દૂરના ગામમાં જવું પડ્યું. બહુ દૂરના ગામમાં જઈને નોકરી કરવી પડી. હવે એ જમાનામાં મોબાઈલ તો હતા નહીં, ટપાલથી વાત થાય, ટેલિગ્રામ થાય, અથવા તો પેલા જે ડબલાવાળા ફોન હતા ઓફિસમાં હોય તો વાત થાય, ઘરે ઘરે કનેક્શન હોય એવું શક્ય હતું નહીં. તો એ જમાનામાં પછી હસમુખભાઈ એમને મૂકવા ગયા, એક ઘર શોધ્યું, એક જે ટાઉન, એક નાનું એવું ટાઉન હતું ત્યાં એમની બદલી થઈ હતી. તો એ ટાઉનમાં જઈને એમના માટે ઘર પણ લીધું, તોય છતાં પણ ટાઉન નાનું જ હતું, બહુ મોટું તો હતું નહીં. હવે ભાવનાબેન પહેલી જ વાર આવા એકલા અટુલા રહેલા. થોડા કન્ફ્યુઝ થયા, થોડા માયુસ થયા, થોડા દુઃખી થયા, થોડું કહેવાય ને દુઃખ પણ થયું. પણ હવે એમને નોકરી બહુ બાકી નથી કે ઓગણપચાસ પચાસ વર્ષે બદલી આવી હતી એમને, એટલે એમ થયું કે થોડું ખેંચી નાખીએ તો આર્થિક રીતે વધુ સંપન્ન થવાય. અને હસમુખભાઈને કેવું હતું કે તમે ભણેલા ગણેલા છો અને આટલું સરસ કામ કરી શકો છો તો કરવું જ જોઈએ. એટલે પતિ તરીકે, શિક્ષક તરીકે પેલા પ્રગતિશીલ વિચારો હતા, એટલે એમને એમના પતિને પત્નીને બહુ સહકાર આપ્યો અને એમને મૂકીને આવ્યા, ઘર શોધી આપ્યું સાથે જઈને અને સેટ કરીને આવ્યા. પણ નોકરી તો એમને કરવાની છે. હવે આ બાજુ હસમુખભાઈની નોકરી ચાલુ અને અહીંયા એમની નોકરી ચાલુ. નોકરીના સમયગાળા દરમિયાન એ એકલા પડ્યા. તો એમના જીવનમાં એવું હતું ને કે એ શિક્ષિકા તરીકે ગયા, લગ્ન પણ કર્યા, એવું બધું થયું, પણ એમને પોતાને એવું ફીલ થયું થતું હતું ઘણીવાર મનમાં કે હારું કોઈ દિવસ પ્રેમ ના કર્યો જીવનમાં. અને એ જે કમી હતી ને એ અહીંયા જે એકલા પડ્યા ને, જે કમી લાગતી હતી, કમી હતી તો નહીં પણ જે કમી લાગતી હતી ને એ એકલા પડ્યા ને એટલે વકરી, પેલા રોગની જેમ વકરી એ ઈચ્છા કે હારું કોઈ જીવનમાં હોય તો ખરું. અને એ જે એમનો નબળો સમય હતો ને એ સમયમાં એમની સાથે એક ભાઈ નોકરી કરતા હતા અને ભાવનાને હસમુખભાઈ તો હિન્દુ હતા ને છે, પણ એ જે ભાઈ હતા એ જરા બીજા ધર્મના હતા, હિન્દુ નહોતા. મારે ફોડ પાડીને નથી કહેવું કે કયા ધર્મના હતા, પણ હિન્દુ નહોતા, બીજો ધર્મ હતો. હવે એ ભાઈએ as a third party Hasmukhbhai અને ભાવનાબેનની પર્સનલ લાઈફ, જે રોમેન્ટિક લાઈફ, જે પતિ પત્નીની લાઈફમાં હોય, લાઈફમાં થર્ડ પાર્ટી તરીકે એન્ટ્રી મારી. એમ કે એમને લેવાની કોશિશ કરી, જગ્યા લેવાની કોશિશ કરી. ભાવનાબેનના જીવનમાં એમને ધીરે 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 ખબર નહીં ભાવનાબેનને કેવી રીતે લપેટી લીધા કે થર્ડ પર્સન બની જ ગયા. અને થર્ડ પર્સન શું, ધીરે ધીરે ભાવનાબેનના પ્રિય, અતિ પ્રિય અને પ્રિય પાત્ર બની ગયા. પછી તો એવું કહેવાય કે પ્રેમી પાત્ર બની ગયા. હવે આવું થતાં થતાં બહુ સમય લાગ્યો, ખાસું વરસ જેવું થઈ ગયું, ધીરે ધીરે બધું થયું. પણ આમાં એવું થયું કે આ જે વરસ દરમિયાન હસમુખભાઈ ક્યારેક ક્યારેક એમની ખબર કાઢવા, રોકાવા ભાવનાબેન જોડે આવતા. ભાવનાબેન પોતે રજા મૂકીને કે રજાઓના દિવસોમાં તો દીકરીઓ જોડે ને દીકરા જોડે, પતિ જોડે ઘરે જતા રહેતા હતા. આવી રીતે જીવન ચાલતું હતું. ભાવનાબેન ઘરે જાય અથવા તો એમના હસબન્ડ એમની જોડે આવે અથવા તો કોઈ દીકરી એમને મળવા આવે તો ક્યારેક દીકરો મળવા આવે, આવું બધું ચાલ્યા કરતું હતું. અને એમાં સાથે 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 આ જે થર્ડ પર્સન છે ને એમની પણ એન્ટ્રી થઈ. હવે ભાવનાબેનનું જીવન ખરેખર જ્યારે એમના લાઈફ સ્પાન જોઈએ ને તો હસમુખભાઈ સાથે રોમેન્ટિક પણ હતો અને સારો પણ હતો. હસમુખભાઈએ હંમેશા એમના સારી સાડીઓની ગિફ્ટ આપી હતી, સારા ઘરેણાં પહેરાયા હતા. એ વખતે જે પણ ચલણમાં સારું સારું જે લેડીઝ માટે ના સાધનો કહેવાય ને કે જેમ કે ઘરેણાં, સાડી, ચપ્પલ, કંઈ પણ કંઈ પણ કહો, કંઈ બાકી રાખ્યું નહોતું. એમને દર રવિવારે મૂવી જોવા લઈ જાય. ત્રણેય દીકરીઓ અને દીકરાના ઉછેરમાં એટલો જ સહયોગ આપતા હતા. ઘરના કામમાં પણ હસમુખભાઈનું કહેવું પડે, બહુ સહયોગ આપતા હતા. કોઈ કમી નથી રહેવા દેતી. તોય કેમ જાણે કેમ ભાવનાબેન આજે થર્ડ પર્સન હતા, પ્રેમી પાત્ર હતા, એની લપેટમાં, એની જાળમાં આવી જ ગયા જાણે કે. અને ક્યારે એ લોકો પ્રેમી પ્રેમિકા બની ગયા ને એ તો ખબર જ નહીં, કુદરત જાણે. પણ એમનો આ જે સંબંધ છે ને એ ચર્ચાનો વિષય પણ બની ગયો. એ જે ટાઉનમાં નોકરી કરતા હતા ભાવનાબેન, એ ટાઉનની વાત કરું તો એ ટાઉનમાં ભાવનાબેન અને પેલા વિધર્મીનો પ્રેમ, કેમ કે એ ભાઈ વિધર્મી હતા, હિન્દુ નહોતા, એટલે બહુ જ બહુ જ ચર્ચાને પાત્ર બન્યો. અજાણ્યા લોકો પણ ચર્ચા કરવા માંડ્યા હતા કે ભાઈ આવી રીતે એક સરકારી નોકરિયાત મહિલા છે, કેમ કે એ વખતે મહિલાઓ બહુ ઓછી હતી, તો એ ફેમસ થઈ ગયા કે આ મહિલા છે અને એમની ઓફિસમાં આ ભાઈ છે, એમની સાથે એમને આવું છે ને તેવું છે ને એવી બાબતો બધી બહુ ચર્ચાનો વિષય બની ગયો. પણ ભાવનાબેન તો જાણે કે મોહમાં જતા રહ્યા, આંધળા બની ગયા અને એટલા બધા લપેટાઈ ગયેલા ને કે એમને એ ભાઈ સિવાય કોઈ દેખાય નહીં. ના હસમુખભાઈ દેખાય, ના ત્રણ દીકરીઓ દેખાય કે ના દીકરો દેખાય. જતાં જતાં એમને હસમુખભાઈની આગળ સ્વીકારી લીધું કે મારે આવું છે અને મને હવે તમારામાં કોઈ રસ નથી, ના દીકરીઓમાં રસ છે ના દીકરામાં, તમે તમારી જિંદગી જીવો, હું અહીં એમની સાથે ખુશ છું. હસમુખભાઈની હાલત તો શું થઈ હશે તો એક મોટો ટોપિક છે. બહુ દિલ તૂટ્યું, બહુ રડ્યા. સ્વીકારતા સ્વીકારતા તો એમને આંખે પાણી આવી ગયું. એમ કહેવાય ને હૃદયનું બ્લડ સર્ક્યુલેશન, બ્લડ પમ્પિંગ, જે હૃદયનો જે પંપ હોય ને એ આખો જાણે ડિસ્ટર્બ થઈ ગયો એવું હાલત એમની થઈ. પણ હવે કર્યું, ઘરવાળીએ કહી દીધું કે આ આવું છે ને આ જ રહેશે, તમારે મારાથી ડિસ્કનેક્ટ થવાનું છે. અને એવું થયું કે પછી તો હસમુખભાઈ ઘણી ઘણી વાર એમને મનાવવા આવ્યા, એમને સમજાવવા આવ્યા કે આ બધું ભૂલી જા, એ છોડી દે, ચાલ મારી સાથે. પણ ભાવનાબેન એકના બે ના થયા. ના છૂટકે છેવટે ઘણો સમય ગયો ને ત્યારે એમને એમના બાળકોને કહ્યું, કેમ કે ભાવનાબેને લિટરલી ઘરે જવાનું ઓછું કરતાં કરતાં બંધ કરી દીધું હતું. બાળકોમાં મોહ નહોતો રાખ્યો, એમને તો એમનું પ્રિય પાત્ર પ્રેમી સાથે જ રહેવું હતું. એટલે પછી બાળકોને પણ હળવેકથી હસમુખભાઈએ કહ્યું કે ભાઈ, તમારી મમ્મીનું કહેવું આવું છે, અત્યારે એ બીજા કોઈના સંપર્કમાં, સંસર્ગમાં અને સાનિધ્યમાં છે અને આપણને છોડીને એની સાથે જ રહેવા માગે છે. એટલે પછી એવું થયું કે દીકરાને પેલું કહેવાય ને ટણીમાં આવી ગયું, વટમાં આવી ગયું અને ક્રોધમાં આવી ગયું ને ગુસ્સો બહુ આવ્યો. એને મમ્મીને આવીને સમજાવી પણ ના સમજીને પછી તો દીકરો તો એવો થઈ ગયો ને કે મમ્મી જોઈતી જ નથી. અને દીકરીઓ પણ બહુ ઢીલી થઈ ગઈ, બહુ દુઃખ, બહુ પીડામાં જતી રહી, બહુ કહેવાય બહુ વેઠ્યું એમને મા તરફથી. જેટલું સુખ ભોગવ્યું હતું ને મા તરફનું, એટલું જ દુઃખ ભાવનાબેન તરફથી એમને ભોગવ્યું. અને એમને પણ કહેવાય ને વારે ઘડીએ મમ્મીની જે સિટીમાં નોકરી કરતા હતા ને ત્યાં જઈને એમને બહુ સમજાયા કે ચલો નોકરી છોડ દો, આપણે નોકરી નહીં કરવી, આમ પણ તમે પેન્શનના પાત્ર તો થઈ ગયા છો, તો પેન્શનમાં આપણે ચલાવીશું ને અમે લોકો હવે સદ્ધર બની જ જઈશું, આટલા બધા ભણાયા છે તો ક્યાંક ને ક્યાંક સારી નોકરીઓ અમને મળવાની જ છે. તો ઘણું ઘણું કર્યું, વારે વારે ગયા, હસમુખભાઈ ગયા, દીકરીઓ ગઈ, પણ ભાવનાબેનને આંખોમાં તો કહેવાય ને પ્રેમી જ પ્રેમી, વિચારોમાં હૃદયમાં પ્રેમી જ પ્રેમી હતા અને એ નામક્કર ગયા, એમની સાથે ગયા નહીં.
કહેવાય ને ધોળામાં ધૂળ નાખી બેને અને ઉતરતી જિંદગીમાં લફરું કર્યું. બુઢી આવું કરવાનું નહોતું પણ કર્યું. અને પછીનું જીવન તો એવું હતું કે ભાવનાબેન એકલા જ અને એમની સાથે એમનું પેલું પ્રિય પાત્ર. પ્રિય પાત્રમાં કોઈ એવું નહોતું કે પ્રિય પાત્ર એકલું હતું તો એમની જોડે આવીને રહેવા માંડે, લગ્ન કરી લે, એવું શક્ય જ નહોતું. કેમ કે એને ભાવનાબેનને કેટલું કહ્યું હશે, શું કહ્યું હશે ને કેટલું જણાયું હશે એ ખબર નહીં, પણ એ ભાઈ ભાવનાબેન જોડે એમનું જેમ ભાવનાબેને એમનો સંસાર છોડી દીધો ને એમ પેલા ભાઈ એમનું પ્રિય જે પ્રિય પાત્ર હતું ને એ બધું એમના માટે છોડીને આવે ને એવું શક્ય જ નહોતું. અને એ ના જ પાડતો હતો કે હું બધું છોડીને નહીં આવું, પણ હું તારી સાથે ને સાથે રહીશ. અને એવું કર્યું પણ ખરું, સાથે ને સાથે રહેતા એ લોકો. અને ભાવનાબેન તો કહેવાય ને કે પેલું રોમેન્ટિક પાર્ટ, લાઈફનો રોમેન્ટિક ભાગ જાણે ભોગવી રહ્યા હતા, સુખનો આનંદ લઈ રહ્યા હતા, અલગ જ દુનિયામાં હતા અને એ એના પ્રિય પાત્ર સાથે બહુ સુખી હતા. ભાવનાબેને તો એવું એ ભાન નહોતું પડતું કે મારો હસબન્ડ જે હતા હસમુખભાઈ, એ મારી જોડે એવી દાનત નહોતા રાખતા કે બધો પગાર. હસમુખભાઈને તો એવી ટેવ હતી ને તે એવું કહેતા હતા કે તું તારો પગાર રાખ, વાપર ને મેનેજ કર ને બચે એ છોકરા માટે ઘર માટે તું તારી રીતે જે વ્યવસ્થા કરે એ ખરું. કોઈ દિવસ પગારની પડાપૂછ કરી નથી. પણ આજે એમનું પ્રિય પાત્ર હતું ને તો ખરેખર ભાવનાબેનના પૈસે જ જલસા કરો. કેટલાય દાગીના કહેવાય ને ઘરેણાં, સોનું બધું ભાવનાબેનનું ધીરે ધીરે બધું ઘણું લઈ લીધું. ઘણું એટલે લગભગ ભાવનાબેનને ખાલી કરી દીધા, લૂંટી લીધા ધીરે ધીરે. એ શરૂઆત એમના સંબંધની શરૂઆત થઈને એક દોઢ વર્ષ જેવું થયું હશે ને એમને એ ભાવનાબેન જોડે બધી ડિમાન્ડ ચાલુ કરી દીધી, મારે આ જોઈએ ને આમ જોઈએ ને આવું જોઈએ ને તું મને આમાં મદદ કર ને આમાં કર ને. ભાવનાબેન તો એટલા આંધળા થયેલા કે કહું તો છું એમનો હર્યો ભર્યો સંસાર છોડી દીધો ને હમણાં આમ એટલા આંધળા થયેલા કે સોનું એ વેચી માર્યું ને ચાંદી એ વેચી માર્યું ને પગારે પેલા ભાઈના હાથમાં આપી દે ને પેલા ભાઈને તો જલસા પડી ગયેલા. આવું તો ઘરડા ઘડપણમાં કોને મળે? પણ આ બેન તો હારી ગોડી થયેલી અડધી ઉંમરે, અડધી નહીં પૂરી થઈ ગયેલી, કહેવાય ને કે બોધ ગઈને થોડી રહી એટલી ઉંમરમાં આ ભાઈની પાછળ ગોડી થઈ તે બધું લૂંટાયા જ કરો, લૂંટાયા જ કરો. અને પછી એક સમય એવો આવ્યો ને કે ભાવનાબેન જોડે પગાર સિવાય કોઈ ના હોય, કશું હોય જ ના. એટલે પેલા ભાઈનો પછી એમ કહેવાય ને, કેમ કે એ સરકારી કર્મચારી હતા એટલે એમનોય પગાર તો સારો જ હતો. અમની જોડેથી બધું વાળી ચોળી લઈ લીધું ખાસું બધું. પછી ધીરે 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 એમને ભાવનાબેનથી સંબંધ તોડવા માંડ્યો. કરેલા કર્મ અહીં જ ભોગવવા પડે. એમને ભાવનાબેને જે હસમુખભાઈ જોડે કર્યું એ આ એમના પ્રેમી એમની જોડે કરવા માંડ્યું. અને ભાવનાબેન તો રિટાયર્ડ થવાની ઉંમરમાં હતા અને એ ઉંમરમાં એમ કે હવે આ રિટાયર્ડ થવાના, થોડા સમયમાં, એટલે એમની જોડે કંઈ મૂડીએ નહોતી વધી. એટલે પેલા ભાઈએ ધીરે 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 ઝઘડાઓ કર્યા ને કંકાસ કર્યો ને આમને બધું જેવું ને તેવું બોલે ને મારે ને હાથ ઉપાડે ને એવા ધોંધિયા ચાલુ કર્યા. અને છેવટે તો ભાઈ એમ કહેવાય ને, આ બધાનું રિઝલ્ટ જે આવવાનું હતું એ જ આવ્યું. બંનેનું બહુ ખરાબ બ્રેકઅપ થયું અને બંને જુદા પડી ગયા. હવે ભાવનાબેનની ભૂંડી હાલત થઈ. થયું એવું ને કે એ ભાઈ જતા રહ્યા એટલે હવે ભાવનાબેન શું કરે, હાવ એકલા થઈ ગયા. અને આ જે એકલતાનો દોર હતો ને એમાં એમનો આમ કહેવાય ને આસમાનના તારા દેખાઈ ગયા. ભૂડીને ખબર પડી કે મેં જે કર્યું ને બહુ ભૂંડું કર્યું, એ મારો ઘરવાળો. પછી એમનો અનુભવ ફીલ થવા માંડ્યું કે પ્રેમ કોનો હતો, હસમુખભાઈનો પ્રેમ સાચો હતો કે મારા પ્રેમીનો પ્રેમ સાચો હતો. જ્યારે પેલું પછી તુલના થઈ, મગજ કહેવાય ને, મગજનું કેલ્ક્યુલેટર ચાલુ થઈ, ગણતરીઓ કરી, હિસાબ મળ્યા અને એ હિસાબમાં જે ભારે રકમ, પ્રેમની મોટી રકમ જે હસમુખભાઈની હતી. કેમ કે હસમુખભાઈએ તો ખરેખર એમને બહુ માન સન્માન, પ્રેમ અને આનંદથી ભરપૂર જીવન આપ્યું હતું. જ્યારે આ ભાઈએ શું કર્યું, પ્રેમની જાળ, પ્રેમનું મોહ રાખ્યો હતો. પ્રેમની જાળ એમને નાખી અને એ જાળમાં ભાવનાબેનના બધા રૂપિયા, સોનું, ચાંદી, બધી માયા મિલકત મૂડી લઈને જતા રહ્યા. ભાવનાબેનના નામે એક ઘર હતું ને એ શી ખબર લખાઈ લીધું હતું, એવું બન્યું હતું. હવે આ બધું બન્યું ને ભાવનાબેન એકલા થઈ ગયા અને ડિપ્રેશનમાં જતા રહ્યા અને ગાંડા જેવા થઈ ગયા. હવે આખું ગોમ વાતો કરવા માંડ્યું ફરીથી કે આ લફરાવાળીને પેલો મૂકીને જતો રહ્યો ને આ ગોડી થઈ ગઈ. અને પેલા ભાઈ તો એક ઓફિસમાં નોકરી કરે ને, પણ ભાવનાબેન ગોડા જેવા થઈ ગયા, એમની સામું જોવો નહીં, એમની સામે ના જોવે કે કંઈ કોઈ જાતનો જાણે સંબંધ જ નહોતો ને એવો વ્યવહાર કરી નાખ્યો. ભાવનાબેનની તો હાલત શું ગાંડા જેવી થઈ ગયેલી. હવે આ જે વાત છે ને એ વખતે ભલે મોબાઈલ નહોતા કે ગમે તે, પણ આ જે વાત છે એ ધીરે ધીરે ઉડતા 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 એમના કોઈ સગા જોડે ગઈ અને એમના સગાએ હસમુખભાઈને કહેવડાવ્યું કે ભાઈ, તારી ઘરવાળીની સાથે આવું આવું થયું છે, આ તો મેં જાણ્યું એટલે તમને કીધું. હસમુખભાઈથી રહેવાયું નહીં. આ જો દિલનો માણસ કેવો, હસ પતિ એ પતિ, ત્યાં એમ કહેવાય ને જેવી સેફટી ત્યાં મળે, જે સુરક્ષાનો અનુભવ ત્યાં થાય ને એ ક્યાંય ના થાય. જ્યારે જાણ્યું ને એના બીજા જ દિવસે જાણ્યું ને ત્યારથી આમ જીવ તલવલ થઈ ગયો હતો, આમ આમ થઈ ગયું હતું કે હવે શું કરું, હવે શું કરું. છોકરાને ના પૂછ્યું ને કોઈ નહીં, સીધું ભાવનાબેન જોડે જતા રહ્યા અને સીધું જ એવું કહ્યું કે તારે શું કરવું છે, હજી પણ તારો નિર્ણય એવો જ છે કે અમારી સાથે નથી આવું? એટલે ભાવના તો સાવ ડિપ્રેશનમાં, સાવ નિરાશ, હતાશ હતી.
અને એમ કહેવાય ને, ભારે ભૂલ કરીને એનો એક બોધ પણ એને મળી ગયો હતો. કહેવાય ને કે ઠેકાણે આવી ગઈ હતી બુદ્ધિ, એવું થયેલું. એટલે એ તો ચૂપચાપ જ એમને હસમુખભાઈને કહ્યું, તમે જે કરશો, જે કહેશો એ જ મારે કરવાનું છે. મેં બહુ ભૂલ કરી છે, મારી જોડે હવે કોઈ રસ્તો નહીં. હવે તમે જે કહો, તમે એમ કહો ઝેર પી લે તો ઝેર પી લેવું, અને તમે એમ કહો ઓમ કર તો ઓમ ને તેમ કર તો તેમ. હસમુખભાઈ તો ચાલી નોકરીએ ગયા હતા. એમને કહ્યું કે આપણે અહીંયા જ રહીએ છીએ અને તારા રિટાયરમેન્ટના કાગળ તૈયાર રાખ, આપણે રિટાયરમેન્ટ મૂકી દઈએ, અર્લી રિટાયરમેન્ટ, એને જે બી ફોર્માલિટી હશે આપણે પૂરી કરીશું, પણ નોકરીને માર ગોળી અને તું મારી સાથે ચાલ. હવે નોકરીનું શું થયું એ તો બીજા નંબરની વાત છે, પણ આજે સામાજિક વાત છે એ હું તમને કરું કે હસમુખભાઈ ભાવનાને પોતાની સાથે ઘરે લઈ ગયા. હવે ઘરે લઈ ગયા ને તો ખરેખર બહુ એમને સાંભળવું પડ્યું. દીકરીઓએ પણ બોલ્યું, દીકરાએ પણ બોલ્યું કે તમે આમને લઈને આવ્યા જ કેમ ઘરે, કે આખા સમાજમાં થૂથું થઈ ગયું, આપણી બદનામી થઈ ગઈ, અને પચાસ પચાસ વર્ષની ઘડપણની ઉંમર ઉંમરે આ બઈએ છિનાળું કર્યું ને તમે એને માફ કરીને ઘરે લઈ આવ્યા. આ એમની પોતાની દીકરીઓના જ શબ્દો, દીકરાના જ આ પ્રતિભાવ આવા સાંભળીને તો ભાવનાબેનને તો એવું થયું કે હું મરી જાઉં, આના કરતાં તો તમે મને ઝેર આપી દીધું હોત તો સારું હતું. તો હસમુખભાઈએ કહ્યું કે જો તે કર્યું છે તો તું સાંભળવા માટે કાઠી થઈ જા, પણ તારું આ કરેલાનું જેમ જેમ તું સાંભળીશ ને એમ એમ તારું પાપ કપાશે, પાપ કર્મ ઓછું થશે અને તારા પાપ ધોવાશે, પણ તું હવે આ ભૂલી જા અને તું મારી સાથે રહે. હવે થયું એવું કે હજી તો ચાર પાંચ દિવસ અહીં નતા થયા અને દીકરાએ તો સામાન ભરી દીધો, પેક કરી દીધો કે હું આમની સાથે નહીં રહું પપ્પા, હું જઉં છું, તમારે રહેવું હોય તો રહો. હવે સગો દીકરો ભાવનાબેન જોડે રહેવા તૈયાર નહોતો. એટલે હસમુખભાઈ એને વાર્યો, એને સમજાયો કે જો મેં એની જોડે લગ્ન કર્યા, એની એનો હાથ પકડ્યો, મેં સત્તર માણસની વચ્ચે હાથ પકડ્યો, એ સત્તર માણસની મને ચિંતા નહીં, મને તો મારું મન એવું કહે છે કે હું એનો સાથ નહીં છોડું, હું એનો ખરા દિલથી પ્રેમ કરું છું. હવે આવી વાત કરીને એને દીકરાને સમજાવતા કહ્યું કે તું ના જઈશ, તું તું અને તારી બહેનો બહુ શાંતિથી રહો, આપણે એક ઘર તો છે નહીં, બાજુમાં જ બીજું ઘર છે, તો હું એ સાફ સફાઈ કરી અને જોડેના ઘરમાં અમે બે એકલા રહીશું અને તમને કોઈ વાતે અમે કમી આવવા દઈશું નહીં. અથવા તો એવું કરીએ કે આપણે આ ઘરમાં રહીએ ને તારી મમ્મીને બાજુના ઘરમાં રાખું.
તો પછી દીકરો એગ્રી થયો કે સારું ચલો, કે એમના બાજુના ઘરમાં રાખો, તમે અમને છોડીને જશો નહીં, તમે અમારી સાથે જ રહો. તો એવું જ નક્કી થયું અને એ રીતે ભાવનાબેનને બાજુના ઘરમાં રાખ્યા. કહેવા પૂરતા જ હસમુખભાઈએ એમને બાજુના ઘરમાં રાખ્યા, બાકી હસમુખભાઈ તો એમની સાથે ને સાથે હતા. એમને એમની ભાવનાની બહુ ચિંતા થતી હતી, બહુ એટલે બહુ. ખરેખર વાત કરતાં કરતાં તો મને પણ રડવું આવી રહ્યું છે, પણ ખરેખર આવું બન્યું કે દુનિયાએ સાથ છોડી દીધો, પ્રેમીએ છોડી દીધા, પ્રેમીએ તો લૂંટી લૂંટીને છોડી દીધા, છોકરાએ પણ ના પાડ્યું, દીકરીઓ પણ રેડી નહીં, પણ ઘરવાળો એટલો બધો સાબુત નીકળ્યો, એટલો બધો પ્યોર હાર્ટે નીકળ્યો કે હું રહીશ તારી સાથે, હું તને સાચવી લઈશ. અને એમને ભાવનાબેનને સાચવી લીધા. ધીરે ધીરે એમને કહેવાય ને સત્સંગ, ભક્તિભાવ ને એ મેડિટેશન ને એ બધું એમને પ્રેક્ટિસ કરાવી અને એ બાજુ વાળી દીધા અને એટલો બધો પતિ તરીકે સાથ આપ્યો કે ભાવનાબેન ભૂલી ગયા બધું. અને ભૂલી તો નહીં ગયા હોય પણ રિકવર થયા, એકલા ના પડ્યા. પેલું જે ડિપ્રેશન હતું ને એમાંથી સાવ જે ડૂબી ગયા હતા ને એમાંથી બહાર આવ્યા અને એમને એમની જે ભૂલ હતો એનો ભયંકર પછતાવો થયો. એમને હસમુખભાઈને ઘણી ઘણી વાર કીધું કે ખરેખર હું જેને પ્રેમ માનતી હતી ને એ તો છળ હતું, કપટ હતું. મને ભૂંડીને ખબર જ ના પડી કે પ્રેમ તો મને પહેલેથી જ મળેલો છે, મારા જીવનમાં પ્રેમ જ પ્રેમ લખાયેલો છે અને હું ખોટી અવળા રસ્તે જતી રહી, એવું કબૂલ્યું પણ ખરું. પણ હવે થાય શું, આ ઘટના એમના જીવનમાં ઘટી ગઈ. સમાજ માટે પણ, ખાસ કરીને તો મહિલાઓ અને પુરુષો માટે પણ આ એક અલગ જ અનોખો જ કિસ્સો મેં જાણ્યો તો, જોયો તો. છતાં પણ આ ઘટનાને કાલ્પનિક સમજવા માટે નમ્ર વિનંતી કરું છું. મારી જોડે કોઈ આધાર પુરાવા નથી. Thank you so much. જય માતાજી. ઓમ શ્રી ગણેશાય નમઃ.